જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે Indo farm 2035 D I tractor જોઈ રહ્યા છો, તે જયરાજભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Engine company fitting, gear hydraulic complete, ટ્રેક્ટરમાં પાર્સિંગ 2028 સુધી ચાલુ, મોટા ટાયર 60-70%, બેટરી નવી નાખેલ છે. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. જયરાજભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલ 2005, કિંમત 1,25,000, કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો અમરેલી, તાલુકો લાઠી અને અડતાળા ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક જયરાજભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે જયરાજભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો.